તળાજા તાલુકાના પાદરગઢ ગામે સામાન્ય બાબતે થયેલ બોલાચાલીમાં પથ્થરના છૂટા ઘા કરી અને મારામારી થયેલ હોવાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. દાઠા પોલીસ મથકમાં સામસામે કુલ સાત વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાદરગઢ ગામે સામાન્ય બાબતે બોલાચાલી બાદ મારામારી થઈ હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં કેટલાક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. આ બાબતે દાઠા પોલીસનો સંપર્ક કરતા દાઠા પોલીસ જણાવેલ કે સામસામી મારામારીની ફરિયાદ નોંધાઈ છે અને આગળની તપાસ હાથ ધરાઈ રહી છે. સામસામે પોલીસ ફરિયાદ થઈ હોવાનું જાણવા મળ્યું હતું. પ્રથમ હિરલબેન હમલભાઈ પરમારે નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું હતું કે પોતાની પાડોશમાં પાદરગઢ ગામે પ્લોટ વિસ્તારમાં રહેતા રણજીતભાઈ ફરિયાદીના મકાનની બારી પાછળ ખૂંટા નાખી પતરા ફીટ કરતા હોય, તેથી ફરિયાદીએ તેને પતરા ફીટ કરવાની ના પાડતા ગાળો આપી ફરિયાદીના હાથને પકડી ખેંચી અને ગાળો આપી તેમજ આરોપીએ છૂટા પથ્થરના ઘા કરી ઈજા પહોંચાડી હોવાનો આરોપ મૂક્યો હતો. જેમાં ફરિયાદીએ રણજીતભાઈ ભૂપતભાઈ મોરી, નીતાબેન રણજીતભાઈ મોરી અને ભરતભાઈ ભૂપતભાઈ મોરી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જ્યારે સામા પક્ષે રણજીતભાઈ ભૂપતભાઈ મોરીએ નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું હતું કે ફરિયાદીના પાડોશી પાદરગઢ ગામે પ્લોટ વિસ્તારમાં રહેતા હમલભાઈ મનુભાઈ પરમારના રહેણાંક મકાનની બારી ફરિયાદીના ફળિયાના ભાગે પડતી હોય, જેથી ફરિયાદીએ તેમના ફળિયામાં ખૂંટા નાખી આડું પાર્ટેશન કરી નાખેલ હોય તેની દાજ રાખી અને આરોપીએ ફરિયાદી પક્ષના લોકોને પથ્થરના છૂટા ઘા તેમજ લાખાભાઈ વજાભાઈ પરમાર હાથમાં લોખંડનો પાઇપ લઈ આવી તેમજ બાકીના ત્રણેય જણા આવી અને ફરિયાદીને શરીરે તેમજ માથાના ભાગે તથા ડાબા હાથે તેમજ જમણા હાથના કાંડાના ભાગે તેમજ ફરિયાદીના પત્નીને વાસામાં તેમજ ડાબા હાથે મુંડ ઈજાઓ પહોંચાડી હોવાના આરોપ મૂક્યો હતો. સાથે લાખાભાઈ વજાભાઈ પરમાર, હમલભાઈ મનુભાઈ પરમાર, નયનભાઈ લાખાભાઈ પરમાર, અજીતભાઈ મનુભાઈ પરમાર સહિતના ચાર વ્યક્તિઓ ઉપર જુદા જુદા આરોપ હેઠળ ફરિયાદ નોંધાવી. દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જાડેજાએ બંને પક્ષની ફરિયાદ લઈ અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવમાં કેટલું સત્ય છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલમાં બંને પક્ષોએ સામસામે ગંભીર આરોપ સાથે ફરિયાદ નોંધાવી છે, જેમાં લગાવેલ કલમ ત્રણસો ચોવીસ, ત્રણસો પચીસ, એકસો ચૌદ, ત્રણસો સાડત્રીસ, એકસો પાંત્રીસ, બીજી ફરિયાદની કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, ત્રણસો સાડત્રીસ, એકસો ચૌદ, એકસો પાંત્રીસ ડોટ ડોટ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.